સૌથી પહેલા આપ સર્વને પ્રભુ ઈશ્વરના નામમાં પ્રેમી સલામ સલામ. આજે આપણે જે ખૂબ જ આશીર્વાદિત એવા પ્રસંગની અંદર ઉપસ્થિત છે અને ઈશ્વરનો આભાર માનીએ કે ઈશ્વરે આજે આપણને આ તક આપી. આપણે બહુ સુંદર ગીતો ગાયા, બહુ સુંદર આરાધના કરી, ઈશ્વરને માન અને મહિમા આપ્યો. blessfellowshipchurch Chikhalda Gujarat, આ મંડળીને 14 વર્ષ પૂરા થયા અને 14 વર્ષ પૂરા થવાની આ સુખદ ઉપલક્ષમાં આભાર સ્તુતિની મિટિંગની અંદર આપણે સૌ એકત્રિત થયા છે. ઈશ્વર પિતાનો આભાર માનીએ કે તેણે આપણને આ સુંદર અવસર આપણને આપ્યો. આજે હું એક એવા વિષય પર આપની સાથે વાત કરવા માંગુ છું જે પાછલા 14 વર્ષથી તમે એ વિષયની સાથે સંકળાયેલા છો. એ વિષયની સાથે હરેક વ્યક્તિ સંકળાયેલો છે. હરેક વિશ્વાસ કરનાર વ્યક્તિ આજના આ સંદેશને બહુ સારી પેટે સમજવો જોઈએ. અને આજનો જે આપણો સંદેશ છે, આજનો જે આપણો વિષય છે, એ વિષય છે મંડળી. બહુ નાનકડો શબ્દ લાગે છે, 3 અક્ષરનો શબ્દ છે મંડળી, પરંતુ એના સાચા અર્થને આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં તો પ્રભુના સેવક તરીકે હું આપ સર્વને શુભકામના પાઠવું છું, આપ સર્વને અભિવાદન કરું છું કે તમે પાછલા 14 વર્ષે blessfellowshipchurch Chikhalda Gujarat મંડળીથી ઓળખાવ છો. હાલેલુયા. પરમેશ્વરને માન અને મહિમા આપે કે આજે ઈશ્વરે તમને ને મને આજે આ મોકો આપ્યો કે આપણે 15મા વર્ષમાં બહુ જ સુખદ રીતે પ્રવેશ કરીએ છીએ. અને એની આભાર સ્તુતિના અર્થમાં આજે આપણે જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે આપણે આ ફરજ બને છે કે આપણે પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામે જોરદાર તાળી પાડીએ, ઈશ્વર પિતાનો ધન્યવાદ કરીએ. પ્રેરિતોના કૃત્ય બીજો અધ્યાય 41મું વચન, ત્યારે જેઓએ તેની વાત સ્વીકારી તેઓ બાપ્તિસ્મા પામ્યા, તે જ દિવસે 3000 માણસ ઉમેરાયા. તાળી પાડીએ આપણે. હાલેલુયા. આ મંડળીની વાત કરું છું. આ મંડળી ઉત્તર ઉત્તર વધતી જતી મંડળી છે. 14 વર્ષ પહેલા જૂજ લોકો દ્વારા આ મંડળીની આ શરૂઆત થઈ હશે, પણ આજે જુઓ કેટલી મોટી જનમેદની છે, કેટલા બધા જીતાયેલા આત્મા છે. કેમ કે તમે ઉમેરાયેલા લોકો છો, ઘટાડાયેલા લોકો નથી. તમે મલ્ટીપ્લાય થઈ રહ્યા છો. મલ્ટીપ્લાય એટલે ગુણાંકનમાં તમે વધી રહ્યા છો. બાકીના લોકો નાશ તરફ જઈ રહ્યા છે, તમે ઉન્નતિ તરફ જઈ રહ્યા છો. કેટલા સદભાગી લોકો છો. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. હાલેલુયા.
આ મંડળીની વાત કરું છું. હું એ વાત નથી કરવા આવ્યો કે આ મંડળી, તે મંડળી, આવું બિલ્ડિંગ, તેવી બિલ્ડિંગ, લાલ કલરનું કે આ ગુલાબી કલરનું ચર્ચ કે વ્હાઇટ કલર, હું એ કોઈ વાત નથી કરવા માંગતો. હું એ વાત કરવા માંગુ, તમારી પહેચાન આજે કરવા માંગુ છું કે તમે કેટલા અજાયબ અને આશીર્વાદિત લોકો છો. એટલું જ નહીં, વાત આગળ કહું છું. 42મા વચનમાં શું લખ્યું છે? તેઓ પ્રેરિતોના બોધમાં, સંગતમાં, રોટલી ભાંગવામાં તથા પ્રાર્થનામાં દ્રઢતાથી લાગુ રહ્યા. દુનિયાભરના લોકો ધંધામાં, રોજગારમાં, મહેનતમાં, મજૂરીમાં વ્યસ્ત છે, પણ હું અને તમે કેટલા સદભાગી લોકો છો કે તમે ઈશ્વરના વાણીમાં, ઈશ્વરના વચનમાં, ઈશ્વરના બોધમાં, પ્રેમની સંગતમાં અને રોટલી ભાંગમાં ઈસુના આપણે બલિદાનને યાદ કરનારા લોકો છે. અને એટલું જ નહીં, પ્રાર્થનામાં દ્રઢતાથી લાગુ રહેનારા લોકો છે. દુનિયાદારીની ચિંતાને લઈને લોકો પ્રાર્થના નથી કરી શકતા. દુનિયાદારીની ચિંતા લઈને લોકો આત્મહત્યા કરી લે છે. દુનિયાદારીની ચિંતા લઈને લોકોને રડી રહ્યા છે. પણ તમે કેટલા આનંદિત લોકો છો, દ્રઢતાથી પ્રાર્થના કરવાવાળા લોકો છો. તાળી પાડીએ આપણે, પ્રભુને મહિમા આપીએ. હાલેલુયા. આ મંડળી કોઈ કાચા પોચા લોકોની મંડળી નથી, કોઈ સાધારણ લૂલા લંગડાની મંડળી નથી, બીમાર, અશક્ત, કમજોર અને ઊંઘતા લોકોની મંડળી નથી, જાગૃત રહેનારા લોકોની મંડળી છે. તાળી પાડીએ પ્રભુ ઈસુને માટે. હાલેલુયા. તમે દ્રઢતાથી પ્રાર્થનામાં લાગુ રહેનારા લોકો. You are the prayer warriors. તમે યોદ્ધા છો. તમારી પાસે વચનની તલવાર છે, વિશ્વાસની ઢાલ છે. બીજા લોકો ઉઘાડા, નગ્ન, દરિદ્ર અને કમજોર થઈ ગયા છે, પણ તમે વધતા જઈ રહ્યા છો. તાળી પાડીએ આપણે. હાલેલુયા. કેટલી અજાયબ ઈશ્વરની મહિમા છે. આજે આગળ વચન વાંચીએ આપણે, 46થી 47 વચન વાંચીએ. લખ્યું છે 46 અને 47માં વચનમાં, તેઓ નિત્ય મંદિરમાં એક ચિત્તે હાજર રહેતા તથા ઘેર ઘેર રોટલી ભાંગીને ઉમંગથી તથા નિખાલસ મનથી ભોજન કરતા. આજે લોકોની પાસે બે ટંકનું ખાવાનું નથી. લોકો વલખા મારી રહ્યા છે, અહીં તહીં ભાગી રહ્યા છે, પણ તમારી માટે જુઓ કેટલું અજાયબ લખ્યું છે. લખ્યું છે મંદિરમાં પણ એક ચિત્તે હાજર થતા અને ઘેર ઘેર પણ જતા. આજે લોકો મંદિરમાં જાય છે, પણ કોઈ કોઈના ઘેરે જતું નથી. હું એવા એપાર્ટમેન્ટમાં રહેતો હતો કે એક બારણું બીજા બારણાની સામે, બંને બારણા 24 કલાક બંધ રહે. એવી દુનિયાના લોકો છે આપણે. આજે આધુનિક જમાનામાં કોઈ કોઈનું મોઢું જોવા તૈયાર નથી, પણ પ્રભુના લોકો તરીકે તમે સુખ દુઃખમાં ભાગીદાર લોકો છો. તાળી પાડીએ, ઈશ્વરને મહિમા આપીએ, પ્રભુ ઈશ્વરને મહિમા કરીએ, પવિત્ર આત્માની મહિમા કરીએ, તાળી પાડીએ જોરથી આપણે. હાલેલુયા. તમે એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર લોકો છે, એને કહેવાય મંડળી. મંડળીનો મતલબ એ નથી 2, 5, 10, 15, 500, 2000, લાખ, 5 લાખ. મંડળીનો મતલબ થાય સુખ દુઃખના સાથી. Hallelujah, hallelujah. આગળ વચન વાંચીએ આપણે, બહુ સરસ મજાની વાત આપણે શીખી રહ્યા છે. લખ્યું છે એ જ વચનમાં, નિખાલસ મન. આજે જ્યાં જુઓ ત્યાં પ્રપંચ, વેરભાવ, કજિયા, કંકાસ, લડાઈ, ઝઘડા, મારામારી, પણ પ્રભુના લોકોના મન નિખાલસ છે. આ તમારી નિશાની છે કે તમે પ્રભુના બાળકો છો. આ નિશાની છે કે આ મંડળીના અંગ છો તમે, આ મંડળીનો એક ભાગ છો, કેમ કે તમારું મન નિર્મળ છે. હાલેલુયા.
જ્યાં જુઓ ત્યાં આધુનિક જમાનામાં પૈસા પૈસાને માટે લોકો હત્યા કરી નાખે છે, પણ તમે ક્ષમા કરનારા લોકો છો, તમે પ્રેમ આપનારા લોકો છો, તમે દયા કરનારા લોકો છો. તાળી પાડી ઈશ્વરને મહિમા આપીએ. હાલેલુયા. આગળ વચન વાંચીએ આપણે, પ્રેરિતોના કૃત્યો 47મું વચન, બીજો અધ્યાય 47મું વચન. અને તેઓ ઈશ્વરની સ્તુતિ કરતા. હું હંમેશા દેવ શબ્દ નથી વાપરતો, એટલે બાઇબલમાં દેવ લખ્યું છે, જે ગલત ટ્રાન્સલેશન છે. અને તેઓ ઈશ્વરની સ્તુતિ કરતા હતા. આજે કોની તમે મહિમા કરી રહ્યા છો? બોલો. આ મંડળીના તમામ જેટલા બી લોકો છે કોની મહિમા કરે છે? ઈશ્વરની ને. પણ બાકીના લોકો ઈશ્વરના નામે મૂર્તિઓની મહિમા કરી રહ્યા છે, ઈશ્વરના નામે લોકો ગુરુજીની મહિમા કરી રહ્યા છે, ઈશ્વરના નામે ઝાડપાનની મહિમા કરી રહ્યા છે, ઈશ્વરના નામે પહાડોની મહિમા કરી રહ્યા છે. પણ તમે સત્ય ઈશ્વરની મહિમા કરનારા લોકો છો. તાળી પાડી આપણે ઈશ્વરને મહિમા આપીએ. તમે you are the real worshipper. Bible એટલા માટે કે ખરા આરાધના કરનારા પ્રભુ શોધી રહ્યા તે તમે છો. હાલેલુયા. તમે કેટલા આશીર્વાદિત લોકો છો. હું ધન્ય શબ્દ વાપરું છું, સૌભાગ્યશાળી શબ્દ વાપરવાનો યોગ્ય નથી. તમે કેટલા આશીર્વાદિત અને ધન્ય લોકો છો કે તમે સત્ય ઈશ્વરની મહિમા કરનારા લોકો છો. તમે એલફેલ નાના મોટા આકૃતિની કોઈ મહિમા નથી કર્યા. તમે સત્ય ઈશ્વરની, સર્વવ્યાપી ઈશ્વરની, અજાયબ ઈશ્વરની, પ્રેમાળ ઈશ્વરની મહિમા કરનારા લોકો છો. એટલે આ મંડળીના અંગ તરીકે તમે અહીંયા બેઠા છો. તાળી પાડી પરમેશ્વરને મહિમા આપી. એટલું જ નહીં, આગળ લખ્યું છે અને સર્વ લોકો તેમના પર પ્રસન્ન હતા. બીજા લોકો પણ તમારું જીવન જોઈને ખુશ છે. એટલું જ નહીં કે તમે તમારા ભાઈ ભાઈ એક વિશ્વાસુ વિશ્વાસુનું જીવન, પણ વિધર્મી લોકો પણ તમારી પ્રશંસા કરે છે. ભાઈ આ દારૂ નથી પીતો, ઝઘડો નથી કરતો, કોઈની સાથે મારામારી નથી કરતો, બહુ પ્રેમથી રહે છે, કોઈ એની સાથે કોઈને કઈ દલીલ નથી કરતો. તમારું વ્યક્તિત્વ જ એટલું નિખરી આવે છે કે વિરોધીઓ પણ મોં શાંત કરી દે છે. તાળી પાડી આપણે ઈશ્વરને મહિમા. એ મંડળીના સદસ્યો છો તમે વાલા ભાઈ, એ મંડળીના ભાગીદાર છો, એ મંડળીના અંશ છો, એ મંડળીના અંગ છો તમે, કે લોકો તમારા જીવનથી પ્રભાવિત થઈ રહ્યા છે. તમે એટલા સાધારણ લોકો નથી કે લોકો તમારી વિરુદ્ધ બોલે. લોકો તમારી પાસેથી જીવન જીવવાની કલા શીખી રહ્યા છે. જીવન જીવવું કેવી રીતે એ આપણી પાસેથી લોકો શીખી રહ્યા છે. કેમ કે આપણે ઈસુના લોહીથી ખરીદાયેલા મૂલ્યવાન વિશ્વાસુ લોકો છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. આગળનું વચન વાંચીએ આપણે, પ્રેરિતોના કૃત્યો તેનો 12મો અધ્યાય અને 5મું વચન હું તમારે માટે વાંચવા માંગુ છું. તમે કેવા લોકો છો તેનું વર્ણન લખ્યું છે. તેથી તેણે પિત્તરને બંદીખાનામાં રાખ્યો, પણ મંડળી તેને સારું આગ્રહથી ઈશ્વરની પ્રાર્થના કરતી હતી. તમે પ્રાર્થનામાં કમજોર લોકો નથી, તમે આગ્રહથી પ્રાર્થના કરનારા લોકો, તમે બંધનને તોડનારા લોકો છો. તાળી પાડીએ ઈશ્વરને મહિમા.
તમારી પ્રાર્થના પાવરફુલ છે, તમારી પ્રાર્થનામાં સામર્થ્ય છે. બીજા લોકો પ્રાર્થના કરી કરીને થાકી જાય છે, કાંઈ વળતું નથી, એક પાંદડું એ હાલતું નથી, પણ તમારી પ્રાર્થનાથી શૈતાનનું સિંહાસન હાલી જાય છે. એ મંડળીના અંગને ભાગીદાર છો. તાળી પાડી આપણે ઈશ્વરને મહિમા. મંડળી, મંડળી આમ શબ્દ સાંભળીને આપણે વર્ષોથી સાંભળે, મંડળી એટલે બસ અમારા લોકો, અમારા લોકો. નહીં ભાઈ, તમે કેટલા ધન્ય લોકો છો કે તમારી પ્રાર્થનામાં પણ પાવર છે. બંધનો તોડવાનો અધિકાર તમારી પાસે છે. બધા બોલો હાલેલુયા. બધા હાથ ઊંચો કરીને બોલો હાલેલુયા. બધા બોલો હાલેલુયા. તમારા હાલેલુયા બોલવામાં શૈતાનનું સિંહાસન હાલી ગયું. તાળી પાડી ઈશ્વરને મહિમા આપી. આગળ વચન વાંચીએ, રોમન અને પત્ર તેનો 16 અધ્યાય 1 થી 6 વચન આપણે વાંચીએ. વળી આપણી બહેન ફેબી જે કિક્રિયામાંની મંડળીની સેવિકા છે તેને માટે હું તમને ભલામણ કરું છું. આજે દુનિયાભરની અંદર કહેવાતા પુરુષ પ્રધાન દુનિયા છે, સ્ત્રીઓની કોઈ વેલ્યુ નથી, પણ આપણી મંડળીની અંદર સ્ત્રીઓને પણ પ્રાધાન્ય મળે છે. પરમેશ્વર તમને સમકક્ષ ગણે છે. એટલે બાઇબલમાં કે તમે સહવારસ છો, અધૂરા વારસ નથી લખ્યું સ્ત્રીઓ માટે. આપણી જ મંડળીની અંદર આ દાખલો બેસે છે જે દુનિયાભરમાં ક્યાંય નથી બેસતો. આગળ વચન વાંચીએ, શું લખ્યું? સંતોને ઘટે તેવી રીતે તમે પ્રભુને લીધે તેનો અંગીકાર કરો ને જે જે બાબતમાં તેને તમારી મદદની જરૂર પડે તમે તેને સહાય કરજો, કેમ કે તે પોતે જ ઘણાને તથા મને પોતાને પણ સહાય કરનાર થાય છે. બીજી બધી જ મંડળીઓની વાત કરું દુનિયાદારીની, પુરુષ પ્રધાનતા ચાલે છે, પરંતુ મંડળીની અંદર, આપણી આત્મિક મંડળીની અંદર સ્ત્રીઓની પ્રાર્થના સૌથી વધારે પાવરફુલ બને છે. તાળી પાડીએ બધી બહેનોને માટે. હાલેલુયા. મંડળી જે એક એવી જગ્યા છે કે જ્યાં સ્ત્રીઓની પ્રાર્થનામાં પણ બહુ પાવર છે. કેટલી અજાયબ બાબત છે. તમે બાઇબલનો એક દાખલો બરાબર ધ્યાનથી સાંભળ્યો નહીં હશે. લાજરસની બે બહેનો હતી, મા બાપ નહોતા, કોઈ અન્ય ભાઈ નહોતા. બંને બહેનોએ પ્રભુને વિનંતી કરી, પ્રભુ જો તું અહીં હોત તો મારો ભાઈ મર. બંને માર્થા અને મરિયમ, બંને વ્યક્તિની લાગણી હતી. 4 દિવસથી ગયેલો માણસ જીવતો થઈ ગયો. તાળી પાડીએ. મહિલાઓની પાવર જોઈએ. આજે મહિલા મિટિંગ કરવા માટે નથી આવ્યો, પણ મહિલાઓને સમર્થન આપું છું, સ્ત્રીઓને સમર્થન આપું છું કે આધ્યાત્મિક ક્ષેત્રમાં તમે કંઈ કાચી માટીના નથી. તમે આદમ તો માટીમાંથી બન્યો હતો, પણ તમે તો હાડકામાંથી બન્યા, સ્ટ્રોંગ છો તમે. તાળી પાડી ઈશ્વરને મહિમા. આ મંડળીમાં જ દાખલો મળે, ક્યાંય નહીં મળે. બીજી બધી જગ્યાએ આપણે સ્ત્રીઓને બેસી જવાની વાત કરે, પણ તમે ઊભી થનારી સ્ત્રીઓ છો. આ મંડળીનો એ અદ્ભુત દાખલો છે. તાળી પાડીએ આપણે, ઈશ્વરને મહિમા આપીએ. આગળ વચન વાંચીએ, શું લખ્યું છે? ખ્રિસ્ત ઈસુમાં મારી સાથે કામ કરનારા પ્રિસ્કા તથા અકુલાસને સલામ કહેજો. સલામ કોને પહેલી મળે છે? અકુલાસને યા પ્રિસ્કાને?
એને પ્રિસ્કિલા કહેવાય છે, આખું નામ એનું પ્રિસ્કિલા છે. જો પહેલી સલામ પણ મહિલાને મળે છે, તાળી પાડી આપણે, હાલેલુયા. એને માટે પણ હું તમને એક વાત યાદ દેવડાવવા માંગુ છું કે એલિઝાબેથને મરિયમ જ્યારે મળવા ગઈ, એની સલામથી યોહાન બાપ્તિસ્મા પણ કૂદી રહ્યો. તમારી અંદર એટલી પાવર છે, તમે એ મંડળીના મેમ્બર છો, તમે એ મંડળીના સભાસદ છો, તમે એ મંડળીના અંગ છો. તમારું કંઈ વેલ્યુ નથી એવું નહીં. બહેનો, તમે બી આ મંડળીમાં પાવરફુલ લોકો છો, યોદ્ધા લોકો છો. હાલેલુયા, બોલો હાલેલુયા. એટલે પ્રિસ્કિલાને પહેલી સલામ પહોંચે છે. આજે એવા સમયની વાત છે, પુરુષ પ્રધાન સમાજની વાતમાં પણ પ્રિસ્કિલાનું નામ પહેલા આવે છે. આગળ વાંચીએ આપણે શું લખ્યું છે. તો એ મારા જીવને સારું પોતાની ગરદનો ધરી છે. એ મહિલાઓ ઈશ્વરના રાજ્યના માટે ગરદન ધરવાને માટે પણ તૈયાર થાય છે. એટલી સાહસી તમે બનો છો, કેમ કે તમે આ મંડળીનું અંગ છો. તાળી પાડી આપણે, હાલેલુયા. એસ્તર જેવી એસ્તર વિશે તમે સારી રીતે જાણો છો, રૂથ વિશે તમે સારી રીતે જાણો છો. તમે કોઈ નબળું પાત્ર નથી, તમે પાવરફુલ વ્યક્તિત્વ ધરાવો છો. આગળ લખ્યું છે, વળી તેઓના ઘરમાં જે મંડળી છે તેને પણ સલામ. ઘરની મંડળીની સ્થાપના કરવાનું જે શ્રેય છે ને એ મહિલાને મળે છે. જેમ કે લુદિયા વિશે તમે બહુ સારી પેટે, એ બહેનો તમે કોઈ નાની વ્યક્તિ નથી, તમે પાવરફુલ વ્યક્તિ છો. આ મંડળીની તમામ બહેનોને આજે રાત્રે હું એક આશ્વાસન અને હિંમત આપવા માંગુ છું કે તમે નિર્બળ પાત્ર તમને પોતાને નહીં સમજતા. એ તો હવા નિર્બળ થઈ ગઈ કે શૈતાનની ચાલમાં ફસી ગઈ, પણ તમે ફસનારી નથી, એને ફસાવીને હરાવનારી તમે છો. તાળી પાડી આપણે. આ મંડળીની અંદર આ બહેનોનું પાવર છે. હાલેલુયા. ફક્ત સેવકની વાત નથી કરતો, આગેવાનોની વાત નથી કરતો, આ મંડળીની એક વિશેષતાની વાત કરું છું કે તમે પાવરફુલ વ્યક્તિત્વ ધરાવો છો. કેટલી અદ્ભુત બાબત લખી છે. પહેલો કરિંથી તેનો 12મો અધ્યાય 28થી હું આગળ વચન વાંચું છું. દેવે મંડળીમાં કેટલાયકને નિમ્યા છે, પ્રથમ પ્રેરિતોને, બીજી પંક્તિમાં પ્રબોધકોને, ત્રીજા ઉપદેશકોને. પણ ધ્યાન આપવા જેવી વાત છે, આ હોદ્દો નથી, કાર્યભાર છે. જનરલી મંડળીઓમાં તૂટફૂટ કેમ થાય છે? હોદ્દાને કારણે. આ મંડળીની અંદર જ્યારે પણ હોદ્દાને કારણે કંઈ થશે તો મંડળી તૂટવાની સંભાવના બનશે. એટલે બાઇબલ હોદ્દાની વાત નથી કરતું, કાર્યભારની વાત કરે છે. શું લખ્યું છે? કેટલાકને નિમ્યા છે પ્રેરિતોને, બીજી પંક્તિમાં પ્રબોધકોને, ત્રીજા ઉપદેશકોને. પછી જે લખ્યું છે ધ્યાનથી સાંભળો, શબ્દ બી લખ્યો છે, પછી ચમત્કારોને. તમે હોદ્દો રાખશો ને તો ચમત્કાર જતા રહેશે. એનો ક્રમ તમે સમજો. અત્યાર સુધી કદાચ સેવકો પણ અર્થઘટન નથી કરી શક્યા. પ્રેરિત, પછી શું લખ્યું છે? પ્રબોધક અને ઉપદેશક. એટલે તમારી મંડળી બહુ પાવરફુલ છે એવું નથી કહેવા માંગતું બાઇબલ. બાઇબલનું વચન એમ કહે છે કે તમારું કાર્યભાર તમે સારી રીતે કરશો ને તો જ તમારી મંડળીમાં ચમત્કાર થશે.
નહીં તો ખાલી વહીવટ થશે. તમારી મંડળી ચમત્કાર કરનારી મંડળી છે, ચમત્કાર જોનારી મંડળી છે, ચમત્કારથી દુનિયાને હલાવનારી મંડળી છે, તો તમે કાર્યભાર લેનારા લોકો છો. હાલેલુયા. હોદ્દો લેનારા લોકો નથી. પ્રમુખ, સેક્રેટરી, ખજાનચી એ વ્યવસ્થા છે, પણ જો તમારી અંદર એ કાર્યભાર ને સમજવાની તાકાત છે ને, તો તમારી મંડળીમાં ચમત્કાર થશે. એટલું જ નહીં, લખ્યું છે સાજા કરવાનું કૃપાદાન તમારી મંડળીમાં આપવામાં આવેલું છે. તાળી પાડી તમારી મંડળીના માટે ઈશ્વરને મહિમા આપીએ. આ મંડળીની અંદર જો અભિષેક જુઓ તમે, પહેલું છે ચમત્કાર, બીજું છે સાજા કરવાનું, ત્રીજું છે મદદગાર તરીકે. તમે એકબીજાને મદદ કરો છો, એકબીજાને પાડી નાખનારા લોકો નથી, એકબીજાનો ભાર ઉચકનારા છો. આ મંડળીના લોકોનો દાખલો મળે છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. જે મંડળીની અંદર હોદ્દાની વાત આવી જાય, એકબીજાને તોડી પાડવાની વાત આવી જાય, યાદ રાખવાનું કે એ ઈશ્વરની મંડળી નથી. એ કોઈ ધર્મની મંડળી હશે, કોઈ સંસ્થાની મંડળી હશે, કોઈ દુનિયાદારીની મંડળી હશે, પણ જે આત્મિક મંડળી છે ને, ત્યાં એકબીજાનો ભાર ઉચકનારા લોકો બનશે. એટલું જ નહીં, આગળ લખ્યું છે અધિકારીઓને. કયો અધિકાર? અધિકારીઓ મતલબ શું? શૈતાનના તમામ વિતંડાવાદને તોડી પાડવાનો અધિકાર તમારી પાસે છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. ઈશ્વરને મહિમા આપીએ આપણે. અને એટલું જ નહીં, હજી બહુ મહત્વની વાત છે, ભિન્ન ભિન્ન ભાષાઓ પણ તમારી અંદર છે. ભાષાનો મતલબ શું થાય ખબર છે? જે રીતે ભાષા તમે બોલો છો તો દરેક ભાષાનો એક એક્સન્ટ હોય છે, એક બોલવાની પદ્ધતિ હોય છે, અને તે બોલે છે તો એનો એક અર્થ પણ અલગ હોય છે, ઉચ્ચાર પણ અલગ હોય છે. તમારી પાસે બધાની પાસે અલગ અલગ જીવનશૈલી છે, અલગ અલગ વાણી વ્યવહાર છે, અલગ અલગ કપડાં છે, અલગ અલગ ભણતર છે, અલગ અલગ કેટેગરી છે, છતાં તમે પ્રભુની મહિમાનું પાત્ર છો. તાળી પાડીએ આપણે. હાલેલુયા. કોઈ આ મંડળીમાં કોઈ અંગ્રેજ આવી જાય અંગ્રેજીમાં બોલે, કોઈ મરાઠી આવી જાય મરાઠીમાં બોલે, કોઈ બંગાળી આવી જાય બંગાળીમાં બોલે, પણ તે ભાષાનો ફરક પડે છે. આ અન્ય ભાષાનો મતલબ થાય છે, આત્મિક ભાષાની વાત નથી કરતો. અન્ય ભાષા એટલે વિભિન્ન વિવિધતા છે, વિવિધતામાં એકતા છે આ મંડળીની અંદર. તાળી પાડીએ આપણે. હાલેલુયા. આગળ વચન વાંચીએ આપણે, બહુ અંતિમ પડાવમાં છે આપણે. પહેલો કરિંથી તેનો 12મો અધ્યાય અને 12મું વચન આપણે વાંચીએ. કેમ કે જેમ શરીર એક છે અને તેના અવયવો ઘણા છે અને શરીરના અવયવો ઘણા હોવા છતાં સર્વ મળીને એક શરીર બને છે, તેમ ખ્રિસ્ત પણ છે. તમે મોટા મોટી વાત તમારી પહેચાન એ છે કે તમે ઈસુ ખ્રિસ્તનું શરીર છો. તાળી પાડીએ આપણે. હાલેલુયા. ઈસુ ખ્રિસ્તના શરીરની વાત કરું વાલા ભાઈ બહેનો, કાલવરીના ક્રૂસ પર 39 ફટકાણે લીધા. કાલવરીના ક્રૂસ પર હાથમાં અને પગમાં ખીલા ગોપવામાં આવ્યા. કાલવરીના ક્રૂસ પર કાંટાના મુગટ પણ એણે પહેરેલો હતો. કાલવરીના ક્રૂસ પર અર્ધનગ્ન અવસ્થાથી, બહુ ધ્યાનથી સાંભળજો, આ મંડળીનો દાખલો આપું છું. કાલવરીના ક્રૂસ પર એક સિપાહીએ એના હૃદયની અંદર ભાલો ગોપી દીધો અને એમાંથી લોહીને પાણી નીકળ્યું અને પ્રભુ ઈસુનું મૃત્યુ થયું હતું. છતાંય મરી ગયો.
નહીં, પુનરુત્થાન પામ્યો. આ મંડળી મરનારી મંડળી નથી, પુનરુત્થાન પામનારી મંડળી છે. તાળી પાડી આપણે. હાલેલુયા. ઈસુના શરીરનો ભેદ તમને કોઈ નથી શીખાડ્યો. ઈસુના શરીરનો ભેદ એ છે, ગમે તેવા પાપ કેમ નહીં હોય, ગમે તેવી સજા કેમ નહીં હતી, પણ એ પ્રભુ ઈસુ પુનરુત્થાન પામીને સિદ્ધ કર્યું કે તે દેવનો દીકરો છે. એ જ રીતે તમામ જેટલા બી પ્રભુના વિશ્વાસુ લોકો બેઠા છે, તમે ઈસુ પર વિશ્વાસ કરવાને માટે હવે તમે ઈશ્વરના દીકરા દીકરી બની ગયા છો. તાળી પાડી આપણે. હાલેલુયા. એ છે તમે ઈસુનું બોડી, ઈસુનું શરીર. હું એ ઈસુના શરીરની વાત કરું છું. ઘાયલ હતું, મહિમાવાન બન્યું. આજે દુઃખ, પીડા, તકલીફ, ગરીબીને તંગીમાં ભલે તમારું જીવન છે, પણ તમે મહિમામાં પ્રવેશ કરવાના છો. તાળી પાડીએ, ઈશ્વરને મહિમા આપે. આ છે મંડળી, આ છે મંડળી. મંડળી કોઈ સાધારણ જગા નથી. મંડળી કોઈ બિલ્ડિંગ નથી. મંડળી કોઈ રંગ રોગાનવાળી જગા નથી. મંડળીમાં બસ નાચકૂદ નથી. મંડળીને અદ્ભુત બાબતો છે. અંતિમ બાબતોમાં આપણે જઈએ. એફેસીયન પત્ર તેનો ત્રીજો અધ્યાય, અને હું થોડા વચનો વાંચવા માંગુ છું. એફેસીયન પત્ર ત્રીજો અધ્યાય 7 થી 20 વચન તમે વાંચજો ઘરે જઈને બહુ ધ્યાનથી. આ મંડળીના પાળકની વાત લખેલી છે. આ મંડળીના સમર્પિત પાળકની વાત લખી છે. જે મંડળીનો પાળક સમર્પિત હોય ને, એ મંડળીના લોકો પણ સમર્પિત હોય. જે મંડળીનો પાળક જીવન ગમે તેમ જીવતો હોય ને, તો એ મંડળીને કંટ્રોલ ના કરી શકે. એટલે આ મંડળીની એક બીજી મહત્વની વાત પણ હું કરું. અત્યાર સુધી મેં તમારી ઓળખાણ આપી, હવે હું તમારા સેવકની ઓળખાણ આપવા માંગુ છું. અને લખ્યું છે એફેસીયન પત્ર ત્રીજો અધ્યાય 7 થી 20 વચનમાં, બહુ ઝડપથી હું તમારે આગળ શબ્દો બોલવા માંગુ છું. ઈશ્વરના સામર્થની કૃતિથી મને આપવામાં આવેલા ઈશ્વરના કૃપાદાન પ્રમાણે હું આ સુવાર્તાનો સેવક થયેલો. તમારી મંડળીની બીજી વિશેષતાની વાત કરું છું. અત્યાર સુધી હું તમારી બધાની વિશેષતાની વાત કરી, તમારા ધર્મસેવકની વાત કરું. એ ઈશ્વરથી નિમાયેલો છે. તાળી પાડીએ તમારા ધર્મસેવક સુનિલભાઈ સાહેબને માટે. હાલેલુયા. અદ્ભુત સેવા છે એમની. કેવી કેવી પરિસ્થિતિમાં તેઓ સેવા કરી રહ્યા છે. એ નિમાયેલો વ્યક્તિ છે, બનેલો વ્યક્તિ નથી. કોઈએ બનાવી દીધો વ્યક્તિ નથી. ઈશ્વરે નિમિત્ત બનાવેલો છે એને, ઈશ્વરે એને નિમેલો છે. એટલું જ નહીં, લખ્યું છે વિદેશીઓમાં ખ્રિસ્તની અખૂટ સંપત્તિની સુવાર્તા પ્રગટ કરું અને સર્વને સર્જનહાર ઈશ્વરના યુગોના યુગોની ગુપ્ત રહેલા મર્મનો વહીવટ શો છે તે હું સઘળાને જણાવું માટે હું સંતોમાં નાનામાં નાનો છતાં આ કૃપાદાન મને આપવામાં આવેલું છે. પ્રભુના દાસને માટે હું બહુ આભારી છું. બહુ નાનો માણસ બનીને ચાલે છે, પણ સૌથી મોટું કામ કર્યું છે. તાળી પાડીએ જગતના લોકોના ઉદ્ધારને માટે, વિદેશીઓ હોય કે વિશ્વાસી હોય, હરેક વ્યક્તિના ઉદ્ધારને માટે તમારો સેવક જી જાન લગાવી રહ્યો છે. તાળી પાડીએ પ્રભુને માટે અને તાળી પાડીએ તમારા સેવકને માટે.
હું પાળક શબ્દ નથી વાપરતો, પ્રેરિત નથી વાપરતો, હું જે લખ્યું છે એ શબ્દ વાપરું છું. તમારો સેવક છે. કેટલી ઈશ્વરે તમારા માટે અભિષેક દાસની વ્યવસ્થા કરી છે. ઘણી બધી મંડળીઓ નિર્બળ કેમ બની જાય છે? કેમ કે એમનો સેવક પ્રાર્થનાવાદી નથી હોતો. ઘણી બધી મંડળીઓ કેમ નિરાશ કેમ હોય છે? કે એમનો પાળક કમજોર હોય છે. પણ તમારો જે સેવક છે, પ્રભુનો દાસ છે, એ પાવરફુલ છે. એટલું નહીં લખ્યું છે, જેથી જે સંકલ્પ તેણે સનાતન કાળથી આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં કર્યો તે સંકલ્પ પ્રમાણે સ્વર્ગીય સ્થાનોમાં અધિપતિને તથા અધિકારીઓ દેવનું બહુ પ્રકારનું જ્ઞાન મંડળી દ્વારા જણાય. આ મંડળીમાં ઈશ્વરનું જ્ઞાન પ્રગટ કરવા માટે એ તમારો સેવક પ્રભુ અહીંયા મૂકેલો છે. તાળી પાડીએ આપણે પરમેશ્વરને મહિમા. ધન્ય લોકો છો કે તમને મહાન ઈશ્વર તો મળ્યો છે, પણ સારો સેવક પણ મળ્યો છે. તાળી પાડીએ ઈશ્વરને માટે. હાલેલુયા. એટલું જ નહીં, આગળ શું લખ્યું છે તમારા માટે વાંચવા માંગુ છું. તે ખ્રિસ્ત ઈસુમાં તેના પરના વિશ્વાસથી આપણને હિંમત તથા ભરોસો સહિત પ્રવેશ છે. એ માટે હું માંગુ છું કે તમારે સારું મને જે વિપત્તિ પડે છે તેથી તમે ના હિંમત ન થાઓ, તે વિપત્તિ તો તમારો મહિમા છે. વિપત્તિમાં પણ ડગનારો માણસ નથી. જીવનમાં કેવા કેવા તબક્કા એમના જીવનમાં આવ્યા છે, પણ એ પોતે વિપત્તિમાં સ્થિર રહે છે. અને જે વ્યક્તિ વિપત્તિમાં સ્થિર રહે છે ને, એ જ એના મંડળીના લોકોની પણ વિપત્તિમાં સ્થિર કરી શકે છે. અનુભવી વ્યક્તિ જ બીજાને આધાર આપી શકે છે. તાળી પાડી આપણે ઈશ્વરને મહિમા આપીએ. એ કારણથી બાપ જેના નામ પરથી આકાશમાંના તથા પૃથ્વી પરના દરેક કુટુંબને નામ આપવામાં આવે છે, તમારું એક નામ જીવનના પુસ્તકમાં નોંધવામાં આવ્યું છે, એ તમારા સેવકને લીધે થયું છે. તાળી પાડી આપણે. હાલેલુયા. એટલું નહીં, આગળ લખ્યું છે, તે બાપની આગળ હું ઘૂંટણે પડીને વિનંતી કરું છું. આ જે તમારો સેવક છે ને, એ ઘૂંટણે પડીને તમારે માટે આત્મિક યુદ્ધ કરે છે. તાળી પાડીએ આપણે ઈશ્વરને મહિમા. તમારો સેવક કમજોર સેવક નથી, તમારો સેવક નમાલો સેવક નથી, તમારો સેવક પગારદાર સેવક નથી, તમારો સેવક ઘૂંટણો પર યુદ્ધ લડનારો સેવક છે. તાળી પાડીએ પ્રભુને મહિમા આપીએ. હાલેલુયા. એટલું નહીં, આગળ લખ્યું છે, તે પોતાના મહિમાની સંપત્તિ પ્રમાણે પોતાના આત્મા વડે તમને આંતરિક મનુષ્યમાં સામર્થ્ય બળવાન કરે છે. એનું માધ્યમ તમારો સેવક બને છે કે તમે કમજોર નહીં થઈ જાઓ, આત્મિક સામર્થ્યમાં બળવાન થઈ જાઓ. એના માટે તમને બેટરી ચાર્જર તરીકે આપેલો છે. તાળી પાડી આપણે. હાલેલુયા. તમે બેટરી છો, કમજોર થઈ જાઓ છો, તમારો સેવક તમારા માટે આત્મિક ચાર્જર બની જાય છે. એવો સેવક તમને મળ્યો છે. ધન્ય લોકો છે. ઘણી બધી મંડળીઓમાં હજારો લોકોની સંખ્યા દેખાતી હોય, પણ સેવક બહુ જ કમજોર હોય અને એટલા માટે એ મંડળી ફક્ત ચાલતી હોય છે, પણ ઊંઘતી પણ હોય છે. ઘણા બધા લોકોની ટેવ ઊંઘમાં ચાલવાની હોય છે. એવી મંડળીઓ ઊંઘમાં મંડળીઓ પણ છે, પણ તમે એવા નથી. તમે જાગૃત, બળવાન અને સામર્થવાન મંડળીના લોકો છો. તાળી પાડી ઈશ્વરને મહિમા આપે. આગળ વચન વાંચીએ આપણે, 20 સુધી વચન વાંચીને આજનો સંદેશ સમાપ્ત કરીશું. અને વિશ્વાસથી તમારા હૃદયોમાં ખ્રિસ્ત વસે. પ્રભુનો સેવક એ જ ચાહે છે કે તમારા હૃદયમાં ખ્રિસ્ત વસે. પૈસા, ધન, દોલત, હું એટલે કે સેવક નહીં, પણ ખ્રિસ્ત વસે એની હંમેશા એ દરકાર કરે છે. આગળ લખ્યું છે, જેથી તમારા મૂળ પ્રીતિમાં ઘાલીને અને તેમાં પાયો નાખીને તમે સર્વ સંતોની સાથે ખ્રિસ્તની પ્રીતિની પહોળાઈ, લંબાઈ, ઊંચાઈ તથા ઊંડાઈ કેટલી છે તે સમજી શકો. ખ્રિસ્તને પૂરેપૂરા સમજવા માટે તમારો સેવક જવાબદાર વ્યક્તિ છે. તાળી પાડીએ આપણે. Hallelujah, hallelujah. આગળ વચન વાંચીએ, અંત ભાગમાં છે, અને ખ્રિસ્તની પ્રીતિ જે માણસની સમજ શક્તિની બહાર છે તે તમે સમજી શકો કે તમે દેવની સર્વ સંપૂર્ણતા પ્રમાણે સંપૂર્ણ થાઓ. એ પણ પોતે સંપૂર્ણ થઈ રહ્યો છે અને તમને પણ સંપૂર્ણતા સુધી લઈ જઈ રહ્યો છે. એ તમારા સેવકને માટે પ્રભુનો મહિમા થાવ. તાળી પાડીએ. ઈશ્વર પિતા, પુત્ર, પવિત્ર આત્માને તાળી પાડીએ. અંતિમ વચન વાંચીને આજના સંદેશને આપણે સમાપ્ત કરીશું. બે વચનો છે. હવે જે આપણામાં, તમારા સેવકમાં નમ્રતા જુઓ, મારામાં પ્રભુ કામ કરે છે, મારામાં સામા એવું નથી બોલતો. તમારા સેવકની નમ્રતા જુઓ, પ્રભુ આપણામાં આવો સેવક ક્યાં મળે? નમ્ર. હું છું, હું છું, કંઈ કોલર ઊંચા કરવાવાળો સેવક નથી. તમારો સેવક કે છે જે આપણામાં કાર્ય કરે, આપણો શબ્દ વાપરે છે, તમને ને તમને પોતિકા ગણે છે. જે રીતે પ્રભુ ઈસુએ મંડળી માટે મારી મંડળી શબ્દ વાપરેલો, એ જ રીતે તમારો ધર્મ સેવક આપણા કહીને તમને પોતાના બનાવે છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. એ મારું મારું નથી કરતો, આપણું કરે છે. જ્યાં આપણું હોય ને એ જ મંડળી સ્થિર મંડળી કહેવાય. જ્યાં મારો હોદ્દો, મારી સત્તા, મારા પૈસા, એ મંડળી ક્યારેય નહીં ચાલે આગળ. અને આગળ લખ્યું છે, હવે જે આપણામાં કાર્ય કરનાર સામર્થ્ય પ્રમાણે આપણે જોયું, બધાને પ્રાર્થનાવાદી બનાવે છે, બધાને સાથે લઈને ચાલે છે. માંગીએ કે કલ્પીએ તે કરતા આપણે સારું, જો બધું જ આપણે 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 પુષ્કળ કરી શકે છે. તમારો સેવક આશાવાદી સેવક છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. તમારો સેવક નિરાશાવાદી નથી, આશાવાદી છે. અંતિમ વચન વાંચે સાથે મળીને તમારા બાઇબલમાં જો આ સંદેશનું અંતિમ વચન, એફેસીયન પત્ર 3જો અધ્યાય 21મું વચન સાથે મળીને, તેને ખ્રિસ્ત ઈસુમાં તથા મંડળીમાં સર્વકાળ સુધી પેઢી દર પેઢી મહિમા હો. બધા બોલો આમીન, આમીન, આમીન. ઈશ્વર પિતાને તાળી પાડીને મહિમા આપીએ, ઈશ્વર પુત્રને માટે તાળી પાડીએ, ઈશ્વર પવિત્ર આત્માને તાળી પાડીએ. આ મંડળીના લોકો છે. છેલ્લો શબ્દ હતો આમીન. તમે આમીન કહેનારા લોકો છો, તમે પૂર્ણ કરનારા લોકો છો, તમે અધૂરા લોકો નથી. ઈસુ ખ્રિસ્તમાં તમે આમીનવાળા લોકો છો. આમીન એટલે ઈશ્વર જેવું તમારા માટે ચાહે છે એવું જ તમારામાં થઈ રહ્યું છે. બધા બોલો આમીન, આમીન, આમીન. આજનો સંદેશ આપણે સમાપ્ત કરીએ છીએ. પ્રભુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદ આપો. Thank you so much. God bless you.